આઝાદી પછી વૈચારિક રીતે ચાલતી કોઈ એક પાર્ટી હોય તો શરૂઆતમાં ભારતીય જનસંઘ અને અત્યારે ભારતીય જનતા પાર્ટી. લોકશાહી ઢબે, મતલબ કે નિયમિત રીતે દર 6 વર્ષે પક્ષના સભ્યો બનાવવા, એની ઝુંબેશ કરવી, 3 વર્ષે જે સંખ્યા હોય એમાં 20% વધારો કરવો, એના ભાગરૂપે અત્યારે આખા દેશની અંદર સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. દિલ્હી ભારતીય જનતા પાર્ટીએ દમણ, સેલવાસ, દાદરાનગર હવેલી અને દીવ આ કામગીરીમાં મદદરૂપ થવા માટે મને કામ સોંપવામાં આવ્યું છે. હું ગયા અઠવાડિયે જ દમણ, સેલવાસ, દાદરાનગર અને આ 3 દિવસ માટે દીવ આવ્યો છું. કોઈ પણ સરકાર મજબૂત ક્યારે રહે? જ્યારે એની પાર્ટી મજબૂત હોય ત્યારે. પાર્ટી જ નબળી હોય તો સરકાર નબળી રહે, પરફોર્મન્સ પણ નબળું રહે. 2014 પહેલાં આપણને ખબર છે, જે તે વખતે કોંગ્રેસની સરકાર ઉપર ભ્રષ્ટાચાર, આતંકવાદ ને કાબૂમાં નહીં લેવાના, દેશની સલામતી ખતરામાં, આ બધી વાતોના આક્ષેપ પણ થતા હતા. કેમ માત્ર 10 વર્ષમાં જ આતંકવાદી હુમલા બંધ થયા, છાસવારે થતા કોમ્યુનલ રાયટ્સ બંધ થઈ ગયા? કેમ? વૈચારિક રીતે કામ કરતી સરકાર આવી એટલા માટે. અને સરકારની જવાબદારી છે કે સલામતી પ્રજાને આપવી, જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 28 વર્ષથી ગુજરાતમાં અને છેલ્લા 10 વર્ષથી ભારતમાં આ કામ કરી રહી છે. માત્ર સલામતી જ નહીં, પરંતુ આર્થિક સમૃદ્ધિ, 11મા સ્થાનેથી 5મા સ્થાને આવવું ને હવે આમ ત્રીજા સ્થાને પહોંચવાની તડામાર તૈયારીઓ કરવાની, 7%ના ગ્રોથથી ગ્રોથ એન્જિન ભારત આગળ વધી રહ્યું છે. આ બધી બાબતોમાં એક જ કારણ કે મજબૂત સરકાર છે, મજબૂત નેતા, મજબૂત નેતાગીરી છે અને એનું કારણ એ છે કે જે પાર્ટીના પ્રતિનિધિ છે એ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. કામગીરીથી વધારે મજબૂત થાય એવા અમારા પ્રયાસો છે અને એ પ્રયાસો અમે અત્યારે કરી રહ્યા છીએ. આ પ્રયાસોથી હું 67થી કામ કરું છું. આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બની છે. લોકોને અમારી કામગીરીથી, અમારા વ્યવહારથી, અમારા નિર્ણયોથી લોકોને વિશ્વાસ પડ્યો છે. નરેન્દ્રભાઈ વિશ્વના વિશ્વસનીય નેતા તરીકે આ પાર્ટી આપ્યા છે, તો આ પાર્ટી મજબૂત થાય એના માટેના અમારા પ્રયાસો ચાલી રહ્યા છે. અને એમાં અહીંયા મારી સાથે પ્રભારી તરીકે ભરૂચના માજી એમએલએ દુષ્યંતભાઈ પટેલ જોડાયા છે. આ સ્ટેટના પ્રમુખ ભાઈ દીપેશભાઈ, મહામંત્રીભાઈ મહેશભાઈ, અહીંના પ્રમુખ મોહનભાઈ વગેરે. અને આજે આ વાતમાં બધા જ ચૂંટાયેલા લોકો આવ્યા, બધા જ હોદ્દેદારો આવ્યા અને ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમ.
આપણને પૂછે કે તમારો હોદ્દો શું? આપણો હોદ્દો નથી, આપણી જવાબદારી. અને આપણે શબ્દ વાપરીએ છીએ કે જવાબદાર. જે કોઈ કાર્યકર્તા આજે અહીંયા છે તો આજે અહીંયા છે તો કાલે અહીંયા આવશે, પણ પદ નથી, એ જવાબદાર. અને ચર્ચા કરતા ત્યારે બીએમ માછી છે, મહેશભાઈ છે, દીપેશભાઈ છે, બધા જોડે ચર્ચા કરતા ત્યારે પણ ક્યાંક કચાશ રહી ગઈ અને એનું ભારોભાર દુઃખ છે. ક્યાંક ક્યાં ભૂલ પડી, ક્યાં ખોટા નિર્ણય થયા, ક્યાં મનદુખ થયું, એ આવનારા દિવસોમાં આપણે શાંતિથી બેસીને આપણે નિર્ણય કરીશું. પણ જે રિઝલ્ટમાં જીત્યા છે એના 100 દિવસ પૂરા થઈ ગયા છે. આપેલા વચન જ્યારે અહીંયા આવે ત્યારે પૂછજો કે 100 દિવસ પહેલાના વચનો જે કહ્યા હતા એ કેટલા પૂર્ણ થયા છે. અને બધા જ કાર્યકર્તા બેઠા છે, તો જેમણે સામે પક્ષે મત આપ્યો છે એને ચોક્કસ એક વખત પ્રેમથી પૂછવું જોઈએ. અને મને આશા છે કે તમે પૂછશો. ભારતીય જનતા પાર્ટી, આપણે સૌ જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ ગઈકાલે જ 100 દિવસ પૂરા થયા, ન્યૂઝપેપરની અંદર કેટલા કરોડોના કામોના એમને લોકાર્પણ કર્યા, કેટલા કરોડો લાખો કરોડના કામના ભૂમિપૂજન થયા, અને ટ્રેનથી માંડીને ક્યાં ક્યાં આજે ગઈકાલે સવારે બરસગાંઠ ગઈકાલે અને સવારથી હમણાં આજે બપોરે ભેગા થયા ત્યારે ભૂપેન્દ્રસિંહજીએ કીધું કે મારે 2 મિનિટ મળવાનું મન થયું.
અને 2 મિનિટ મળ્યા ત્યારે કીધું કે એમને મળવાથી એમનો ઓરો એવો છે કે આપણામાં સ્ફૂર્તિ આવી જાય કે આપણે કામ કરવું છે. અને આ ઉંમરે પણ અમેરિકાથી આવ્યા, એમના બંને ઢીંચણનું ઓપરેશન હતું, પણ પાર્ટીએ કીધું કે બાપુ, આ જગ્યાએ દીવ, દમણ અને સેલવાસમાં જઈને સદસ્યતા અભિયાનની અંદર આપણે વેગ લાવવા માધ્યમથી એક વાતનો ખુલાસો કર્યો. બધા જ ફિશરમેનને અહીંયા આગળ વેટ ડીઝલના ભાવમાં ઓછો થાય એવી રજૂઆત હતી અને આપણા આખી ટીમ પ્રદેશની, પૂર્ણેશભાઈ પણ હતા, દીપેશભાઈ પણ હતા, મહેશભાઈ, આખી ટીમ એ દિલ્હી ખાતે એ નિર્ણય પ્રફુલભાઈની સાથે મળીને એ નિર્ણય કરાયો હતો અને ડીઝલનો ભાવ ઓછો કરાયો. આપના બધાના માધ્યમથી એ પણ સ્પષ્ટતા કરી દઉં કે જે એરિયર્સનો મામલો છે, જેટલા પાછલા દિવસોમાં જે એરિયર્સ હતું એ આવનારા દિવસોની અંદર એ પ્રશ્ન પણ ભારતીય જનતા પાર્ટીને બેઠેલી ટીમ જ કરવાની છે, એટલો દ્રઢ વિશ્વાસ રાખજો.